સેવાની ધૂણી ધખાવતા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસની surat ડાયમંડ સાથે સંકળાયેલા ગ્રીન લેબ ડાયમંડ દ્વારા અનોખી રીતે ઉજવણી કરાઈ હતી, જેમાં ડાયમંડ હોસ્પિટલ દ્વારા જાણીતા ઉદ્યોગપતિ ગ્રીન લેબના મુકેશ પટેલના સહયોગથી એક હજાર વડીલોને વિના મૂલ્યે દાંતના ચોકઠા બેસાડી આપ્યા છે. ત્યારે હજુ પણ પંદરસોની ટ્રીટમેન્ટ જારી હોવાનું પત્રકાર પરિષદમાં આજે મુકેશભાઈ પટેલ સહિતના લોકોએ આજે જણાવ્યું હતું. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની જન્મદિવસની વાર્ષિક ઉજવણીના ભાગરૂપે સુરતના જાણીતા ઉદ્યોગપતિ ગ્રીન લેબ ડાયમંડના મુકેશ પટેલની પ્રેરણા અને સૌજન્યશીલ સહયોગથી વરાછા ખાતે આવેલા ડાયમંડ હોસ્પિટલે એક વર્ષ પહેલા, એટલે કે તારીખ સત્તરમી સપ્ટેમ્બર બે હજાર બાવીસના રોજ વયસ્ક નાગરિકોને દંત ચિકિત્સા એટલે કે સ્ક્રીનિંગથી લઈને દાંતની જગ્યાએ ચોકઠા બેસાડી આપવા સુધીની ટ્રીટમેન્ટ કરાઈ હતી. એ ટ્રીટમેન્ટમાં ચોકઠા બનાવી આપવાનો ખર્ચ પણ સામેલ છે. તો બિલકુલ નિઃશુલ્ક પૂરી પાડવાની યોજના શરૂ કરાઈ છે. એક વર્ષ પૂર્ણ થતાં જ યોજના અંગે માહિતી આપવા આજે પત્રકાર પરિષદ યોજાઈ હતી, જેમાં જણાવ્યું હતું કે એક વર્ષ દરમિયાન આ યોજનાને જબર પ્રતિસાદ પણ સાંપડ્યો છે.
આજે આપણા ભારત દેશના માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીનો જન્મદિવસ હોવાથી એક તો પહેલાં એમને ખૂબ ખૂબ જન્મદિવસની શુભકામનાઓ. બીજું કે આજે અમે આજે એક સેવા યજ્ઞ એમના જે વ્યક્તિ આપણા દેશમાં જેમના માટે કણ કણમાં આપણા ભારત દેશની સેવા માટે જે કામ કરી રહ્યા છે અને વિશ્વમાં જે નામ આપણું મેળવી રહ્યા છે, તો એક સારા વિચારથી ગયા વર્ષે ચહેરો ઉજવે આનંદ ઉત્સવ લોકોને આપણા ગરીબ જે વ્યક્તિઓ જે ન પહોંચી શકતા હોય એમના માટે જે આપણે એક સેવા યજ્ઞ ચાલુ કરેલો હતો ચોકઠા ફ્રી ઓફમાં, જે ડાયમંડ હોસ્પિટલના સહયોગ સાથે, તો બસ એ જ સહયોગ આપણે પાછો એક વર્ષ આ એક્સટેન્ડ કરીએ છીએ. અને આ વર્ષે એવું નક્કી કરવામાં આવ્યું છે કે જેટલા પણ નામ રજિસ્ટર થયા છે એમને કમ્પ્લેટ પૂરું ન થાય ત્યાં સુધી આપણે આ સેવા યજ્ઞ ચાલુ રાખીશું. અને બસ આપણા ભારત દેશના વડાપ્રધાનને આ ચહેરો ઉજવે આનંદ ઉત્સવ, તો લોકો હસશે તો ખીલશે ભારત, અને એમને ખૂબ જ આનંદ થશે. અને એમને પણ એક ભગવાનને બસ એ જ ઈચ્છું છું કે આ વડીલોના આશીર્વાદ મળી રહે અને આપણા દેશની દેશ મજબૂત હશે તો આપણે મજબૂત રહેશું, આમાં બધાનો જ સ્વાર્થ છે. તો આ હેતુથી અમે એક સેવા યજ્ઞ કરી રહ્યા છીએ. ભારત માતા કી જય, વંદે ભારત.
આમ ડાયમંડ હોસ્પિટલના ફ્રી ડેન્ટલ ટ્રીટમેન્ટ સ્કીમમાં સુરતના જાણીતા ઉદ્યોગપતિ ગ્રીન ડાયમંડ લેબના મુકેશભાઈ પટેલ આ સમગ્ર યોજનાના તન મન અને ધનથી સહયોગ આપી રહ્યા છે. તેમણે ડેન્ટલ ટ્રીટમેન્ટ ચહેરો ઉજવે આનંદ ઉત્સવ નામ પણ આપ્યું છે અને એક વર્ષ બાદ આગામી વધુ એક વર્ષ સુધી આ યોજનાને આગળ ધપાવવાની સાથે જ તેમણે આજે જાહેરાત કરી છે. વધુમાં ડાયમંડ હોસ્પિટલના ચેરમેન સીપી વારાણી અને કોઓર્ડિનેટર દિનેશ નાવડિયાએ પણ જણાવ્યું હતું.
જન્મદિવસ નિમિત્તે એક વર્ષ પહેલાં ગ્રીન લેબના ચેરમેન મુકેશભાઈ પટેલે ડાયમંડ હોસ્પિટલમાં જે લોકો દાંતના ચોકઠાથી, દાંતની સારવારથી જે પીડાતા લોકો માટે, જે સામાન્ય લોકો પચીસ ત્રીસ હજારનો ખર્ચ ન કરી શકે, અને મુકેશભાઈને એવો વિચાર આવ્યો કે નરેન્દ્રભાઈના જન્મદિવસ નિમિત્તે મારે બધા જ આ આખા વિસ્તારના લોકોના દાંતના ચોકઠા ફ્રી કરી આપવા છે. તો એક વર્ષ પહેલાં એ યોજના ચાલુ કરેલી. લગભગ ત્રણ હજારથી વધારે દર્દીઓએ નામ નોંધાવી દીધા છે. એક હજારથી વધારે લોકોને ઓલરેડી ચોકઠા ફિટ થઈ ચૂક્યા છે. અને આ યોજના એક વર્ષ માટે હતી, પણ મુકેશભાઈની લાગણી હતી કે હજી જો લોકો બાકી હોય તો હજુ પણ એક વર્ષ હું લંબાવીશ. તો અત્યારે ત્રણ હજાર નામ થઈ ગયા છે અને હજુ પણ આવતા વર્ષે ત્રણ હજારથી વધુ નામો થવાની શક્યતા છે. એટલે લગભગ છ હજાર લોકોને ચોકઠા નાખે તો કરોડો રૂપિયા એ આ યોજનામાં જે મુકેશભાઈ આપવાના છે. તો આ તબક્કે હું એસડીએ ડાયમંડ હોસ્પિટલના ચેરમેન તરીકે લેબ ગ્રોન ડાયમંડના મુકેશભાઈને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
ચહેરો ઉજવે આનંદ મહોત્સવના પાર્ટ બેની અંદર ગ્રીન લેબના ચેરમેન શ્રી મુકેશભાઈ પટેલ અને એમના પરિવાર તરફથી બીજા વર્ષે પણ આ સ્કીમનું જે એક્સટેન્શન કરવામાં આવ્યું છે તે બદલ એસડીએ ડાયમંડ હોસ્પિટલ વતી એમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. મુકેશભાઈએ એક વર્ષની અંદર જે લાભાર્થીઓએ આર્થિક રીતે નબળા પરિવારોને જે દાંતના ચોકઠાઓ વિના મૂલ્યે ડાયમંડ હોસ્પિટલના માધ્યમથી સેવા પૂરી પાડી છે, એમના સૌનું સ્વાગત કરવા માટે આજે અહીંયા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. અહીંયા દોઢસો કરતાં વધારે લાભાર્થીઓ આજે ઉપસ્થિત છે. એ તમામ મિત્રોને ગ્રીન લેબના ચેરમેન તરફથી એક ભાગવત, એક તુલસીની માળા અને એક તાંબાનો કળશ આ લોકોને યાદીના સ્વરૂપે આજે અહીંયાથી સપ્રમ ભેટ કરવામાં આવશે, કે જેથી કરીને તાંબાનો કળશ એ માટે કે જે રીતના દાંતના ચોકઠા નાખવાથી એમનું સ્વાસ્થ્ય સ્વસ્થ સ્વાસ્થ્ય સારું રહે, એમ તાંબાના કળશની અંદર રાતના પાણી ભરીને સવારે પીવાથી એમનું સ્વાસ્થ્ય વધારે સારું રહે અને સાથે સાથે તુલસીના માળા હાથની અંદર માણકાનું જે ફેરવતા હોય છે એના કારણે જે પંચિંગ થતું હોય છે એના કારણે પણ એમનું આરોગ્ય સારું રહે અને સાથે સાથે એમના મનના વિચારો સારા રહે, એવું ત્રણેય બાબતોને ધ્યાનમાં રાખીને આ ગિફ્ટ એમને આજે સુપ્રત કરવાના છે. એ ખૂબ સારી અને પોઝિટિવ બાબત છે.
surat ડાયમંડ હોસ્પિટલ ખાતે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસને લઈને શરૂ કરાયેલો ચહેરો ઉજવે આનંદ ઉત્સવ યોજનાને હજુ પણ અનેક લોકોનો લાભ લેવા અપીલ કરાઈ છે. હર્ષદ સેટા સાથે પ્રકાશવાળા.